મોટર કાંઈક અહીંયા ચાલુ છે, પાણી વળાઈ ગયું છે, છેલ્લા નાકામાં પાણી જાય છે અત્યારે. મિત્રો છે ને ભાઈ, ચણાના ફાલની વાત કરી દઉં ને, જો આવી એનો ભડકો થયો છે અહીં મિત્રો. ચણા તો જો આને કહેવાય. જો હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે બધા મિત્રોનો આપણા આજના એક નવા vlog વીડિયો સાથે. તો મિત્રો અત્યારે વાગી ગયા છે બાર અને આવી ગયા છે આપણે વાડીએ. ચણામાં પાણી વાળવા જવાનું હતું અને મારા પપ્પાને જવાનું છે બીજી વાડીએ, તો હું આવી ગયો છું શેણામાં પાણી વાળવા. અને પાણી જો કંઈક ચાલુ છે અત્યારે, જો કંઈક આ રીતનું છે ભાઈ. અત્યારે તડકો થઈ ગયો છે બાર સાડા બારમાં. તો મિત્રો છે ને અહીંયા જો મારા પપ્પા જાય છે વાડીએ ભાત લઈને અને હું આવ્યો છું અહીંયા પાણી વાળવા. જો મોટર કાંઈક અહીંયા ચાલુ છે, અહીંયા પાણી આવી ગયું છે અને અહીંયા પાણી જાય છે. ચણામાં પાણી વાળવાનું છે આપણે અત્યારે અને આજનું કામ આપણું એ છે. એ જાય છે ગાડી લઈને ઓલી બાજુ ઠેઠ. હવે ભાઈ જવા પાણી તમે એટલું એક બાજુ ભાગે છે. જો ઠવો બાંધવો પડે તો એક બાજુ પાણી જાય, બે બાજુ. જો આ ભાગ તો હાવ કરો રહી ગયો. જો હવે બધું એ પાણી એક બાજુ થઈ ગયું હરખું. મકઈ રેડી. અહીંયા છે ને ધોરિયો છે, અહીંયા બાજુમાં બે આ ત્રણ આડિયા કરેલા છે, એક નીચે છે, એક આવડો આ અને એક હજી આ ઉપર છે. જ્યાંથી ભાગ પડી ગયો ને ત્યાં ત્રણ આડિયા છે પણ પણ ના ઓલા કરેલા. હવે મિત્રો છે ને ભાઈ ચણાના ફાલની વાત કરી દઉં ને તો જો કંઈક જેવો તેવો ફાલ છે ત્યારે બહુ કંઈ ખાસ છે નહીં. તો મિત્રો છે ને ભાઈ એક નાકામાં છ મિનિટ જાય છે પાણી. જો અહીંથી સામે ટીપણું દેખાય ને ત્યાંથી આમેથી જો લાઈન રહેલા પાણીથી ત્યાંથી લાઈન નાખેલી છે અને અહીંયા લીમડા પાસે છે ને ટીપણું પડ્યું ને ત્યાં પાણી નીકળે છે. ત્યાંથી જો દોરિયામાંથી આ પાણી અહીંયા આવે છે એટલે સુધી અને અહીંથી ઠેઠ જાય છે સપ્ટેશન ને આ લીમડો વટી એની પાછળના ભાગમાં જાય છે અને એક આઈડિયો અહીંયા છે. ટોટલ ત્રણ આઈડિયા કરેલા છે. તો ફાઇનલી મિત્રો હવે છે ને આ રાશે બે કેરા રાશે, એક આ કેરમ ચાલુ છે પાણી અને આ કેરો બાકી છે. પછી જવાનું છે આપણે ઉપલા ભાગમાં પાણી વાળવા. આખો આડિયો પાવાનો છે, લગભગ લાઇટ રહેશે પાંચ એક વાગ્યા સુધી લગભગ રહે, પાંચ વાગ્યા સુધીમાં લગભગ તો બધું પી જાય. આવું છે. આ જે જમીન છે ને ઢાળ ભરી છે, એટલે આ પાણી આમાં હબદને હાલશે. આમાં જો જમીન જે છે ને એ ઢાળ ભરી છે, નીચે ઉપરથી ઢાળ છે, નીચે પાણી છે ને હબદને ચડી જાય, એટલે આમાં તો નહીં વાર લાગે. પણ ત્યાં સુધી લાઇટ રહે, પાંચેક વાગ્યા સુધી લાઇટ રહે ત્યાં સુધી આપણે પાણી વાળવાનું છે. હવે મિત્રો આપણે આવી ગયા છીએ ઉપલા વળાણમાં અને એટલા સાપ આવવાના છે. અહીં જો અત્યારે બીજા બીજા કેરામાં પાણી જાય છે અત્યારે, ચોક્કસ એટલે પૂજ્યું છે પાણી. જો આ નાકું પાઈ દીધું છે હળંગ અને આવી ગયા છે ઉપલા નાકા, ઉપલા ધોરીએ કેળાવાળા. અને આજુબાજુમાં જો, અને અહીંયા જુઓ, અહીંયા તો વાઢવાનું ચાલુ કરી દીધું દેખાય. જો આ કોળિયું પડી વાઢેલી ને આજના જ વાઢેલા છે શેણા. આ બાજુ લીલા છે ને એ બાકી રાખેલા છે. જો અને આ બાજુ બધું છે વાઢવાનું ચાલુ કરી દીધું છે. જેમ જેમ પાકતું ગયું ને એમ વાટતા જશે. આ બાજુના ખેતરમાં તમે જો, આ બાજુનું ખેતર, આ આ બાજુનું ખેતર વૈસલું ખેતર છે ને એમાંય જો પાકી ગયા છે. હવે એમાં થોડાક દિવસમાં વાઢવા પડશે. અને પાછળના છે એ જો કાસા છે. અને આપણે રહેવું પાછળ, આપણે સીધા હજી બે મહિના, હજી બે મહિના પાકા વહી જાય આખા. બે મહિના પછી આપણે એવા થશે, પાકમાં આવશે અને પછી આપણે વાઢવાનું ચાલુ થાય. અત્યારે આપણે બે મહિના પાછળ થઈ અત્યારે. હવે વાગી જશે ફાઇનલી મિત્રો બે બે વાગી જશે અને આપણે આવ્યા છીએ. અહીંયા શું હળગે છે? હળગે એવું લાગે કોઈ કે ઓટોમેટિક હળગે, ધોળા નીકળે છે. તો ભાઈ મિત્રો વાગી જશે બે, ત્યાં જઈને ચેક કરવું પડશે. જો આવી એનો ભડકો થયો છે અહીં. ભાઈ આપણે નાકું સંભાળવા આવ્યા હતા અને જો પાણી એકદમ બધું ભરાઈ જાય છે, નાકા ક્યાં અધૂરા રહેતા નથી ને એમ ચેક કરવાનું હતું. તો ભાઈ ફાઇનલી જો પાણી પૂગી જાય છે અને સામે નીકળે છે ધુવાડો. હવે હું હળકે આવું છે અહીંયા ચેક કરવા જવું પડશે, કેમ કે આજુબાજુની વાડીમાં અત્યારે કોઈ છે નહીં. પડતા કોઈ નથી. એક મિનિટ, અહીંયા થોડું નીકળે છે. ઓ જો લાકડું હળગ્યું છે તડકાનું. જુઓ તમે, કોઈ નથી આજુબાજુ વાડીમાં. જો છે કોઈ નથી ને લાકડું ઓટોમેટિક તડકાનું હળગેલું છે. જો ધોળા નીકળે. જો ભાઈ પાણી નાખી દઈએ એટલે છે ને હળગતું બંધ થાય. ચાલો ભાઈ, એટલે ઠરી ગયું છે. લેકિન લાગે બાર બપોરે શું કે ભડકો કર્યો હોય છે. આગેથી દેખાય નહીં બરોબર, સાથે આપણને લાગુ કે હળગાવ્યું છે એ રીતનું હતું, બધું ધુવાડો નીકળતો હતો ધીમે ધીમે. ભાઈ તો અત્યારે છે ને આ એક સારું છે મારે. અત્યારે હું આવ્યો છું ને પાણી વાળવા, તે પછીની લાઇટ એક વાર ટીપ નથી મારી. એમ કે આજે પા લાઇટનું મોટરનું સ્ટાર્ટર છે છે ને એ તો ઠેઠ ઓલા આપણે ઠેઠ છે. તો થોડુંક ઝૂમ લઈ લો. તો આ ઓડી દેખાય ને ત્યાં ઠેઠ ઓડીમાં સ્ટાર્ટર છે આ મોટરનું, અને ત્યાંથી આ પાઇપ નાખી જો ઠેઠ અહીંયા કાઢેલી છે પાઇપ એની. તો લાઇટ વહી ગયું તો બસ ઓટો કટ છે નહીં. ઓટો કટ હોય તો ઓટોમેટિક ચાલુ થઈ જાય, પણ જો એમાં ઝટકે સડી ગઈ તો ઠેઠ અહીંથી ચાલુ બંધ કરવા ચાલુ બંધ કરવા ઠેઠ ત્યાં ઠેઠ ઓડીએ જવું પડે. અહીંયા એક છોકરી હાલી જાય છે અને એક છોકરી અહીંયા છે. બે છોકરીઓ છે ને આપણી દુકાને લેવા ગઈ હતી માવાને એવું. જો અહીંયા કંઈક રહે છે, અહીંયા ઘર રહ્યું ને, આ ઘર રહ્યું, એ ઘરમાં રહે છે. ત્યાં બાજુમાં વાડી છે, ભાગ રાખીને રહે છે. કુદ પાવાગઢ પાસેના છે. અને બે છોકરીઓ છે ને ચપ્પલ નહીં પહેર્યા હોય. અત્યારે કેટલા વાગ્યા ખબર છે? અઢી, લગભગ અઢી જેવું વાગી ગયું છે, અઢી ઉપર થઈ ગયું છે. તો એટલા તડકામાં ભાઈ ભાઈ ઓણના વરસના શેણામાં છે ને એકદમ નુકસાની જવાની છે. એનું તમને કારણ કહી દઉં કે જો તમે શેણાનો ફાલ તમે જોઈને કહી દેજો, અંદાજ લગાડી દો. ખેડૂત હશે, ખેડૂતના જે લોકો આપણા વીડિયો જોતા હશે એને ખબર પડી જાય કે આ શેણામાં ઓણના વર્ષમાં અમારે કાંઈ વધવાનું છે નહીં. એનું રીઝન તમને કહી દઉં કે જો શેણા તમે જો ફાલ જુઓ કઈ રીતનો છે. અત્યારે ફાલ ફાટ ફાટા ફાલ હોવો જોઈએ, એના બદલે ક્યાંક ક્યાંક શેણા છે અને ક્યાંક ક્યાંક ફૂલ છે. તમે જુઓ અત્યારથી ફાલથી અત્યારે ચણા ફાલમાં અત્યારે આવી જવા પડે, એને બદલે અત્યારે કાંઈ ફાલ જેવું કાંઈ છે નહીં. બે વખત ખાતર પણ નાખી દીધેલું છે, પણ શું ખબર આમાં કેમ થયું હોય. એટલે ઓણના વર્ષમાં ચણામાં લગભગ મને નથી લાગતું કાંઈ લાંબો વધારો વચ્ચે મહેનત મજૂરી ના મળે રહે તો લાટ લાટ. શેઢા પાડોશી બાજુના ખેતરવાળા આવી ગયા છે, બપોરા કરવા જતા ઘેરે, બપોરા કરીને વી આવ્યા છે. જો એને આ શેણા ઉપલા શેણા પાણી ચાલુ છે અહીંયા, ત્યાં જ હળગતું હતું, અહીંયા ઓળી પણ હળગતું હતું. તો મિત્રો ફાઇનલી જો પાણી વળાઈ ગયું છે, છેલ્લા નાકામાં પાણી જાય છે અત્યારે. જો આ રહ્યું છેલ્લું નાકું અને અહીંયા મોટર ચાલુ છે આપણી. એક નાકામાં રહ્યું છે છેલ્લું નાકું પાણી વળવાનું. અને હવે જવાનું છે આપણે ઘરે. કેટલા વાગ્યા ખબર? અઢી વાગ્યા છે અને અઢી વાગે ત્યાં પાણી વળાઈ ગયું છે. મને લાગતું પાંચ વાગી જશે આમાં, પણ વહેલા પાણી વળાઈ ગયું છે. તો ચલો ભાઈ જાય છે આપણે ઘર બાજુ. અને જે મોટર બંધ કરવા ઠેઠ ઓલા કૂવા પાસે જવાનું છે આગું. એના કામ પાણી વાળી દીધું, ચાલો વાળી મૂકી દીધું છે. તો ચાલો મિત્રો જઈએ હવે ઘર બાજુ. મોટર બંધ કરતા જઈએ, પાવડો અહીંયા મૂકવાનો છે, ગાડી ત્યાં પડી છે. મિત્રો શેણા તો જો આને કહેવાય, જો ફૂલે ફૂલ પાકમાં આવી ગયા, જો પીળા હબાક થઈ ગયા છે આપણા શેણા. જો હજી પાણી ચાલુ છે અને બાજુના શેણા જો પીળા હબાક થઈ ગયા છે, ફૂલ પાકી ગયા છે. હવે વાઢવી નાખવાની. જો અહીંયા થોડાક લીલા છે, પાણી ભરાણું હોય કે નહીં, થોડાક લીલા છે, પણ હવે એક બે દિવસમાં લગભગ વાઢી નાખશે એવું લાગે છે. કેમ કે શેણા નહીં વાઢે ને તો ખરવા મળશે, એટલા માટે શેણાને વાઢી નાખવા પડશે. મિત્રો છે ને આ હતો આપણો આજનો વાડીનો શેણાનો vlog. Vlog તમને કેવો લાગ્યો કમેન્ટ કરજો. નેક્સ્ટ vlog જોવા માટે ખાસ કરીને ભાઈ ચેનલને ફોલો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું એક નવા vlog video સાથે. જય માતાજી.
Que hoje eu vou te macetar.